હું કાયમ કહેતો હોઉં છું કે સફળતા, કે બીજા શબ્દોમાં એમ કહીએ કે સક્સેસ, તો આ બધી વાત માટે બીજો માણસ કોઈ કોમ્પિટિટર તો જોડે જોઈએ જ. ફેઇલર જે શબ્દ છે એ ફેઇલર શબ્દ વાસ્તવમાં સરખામણી છે તો જ છે. આખા વર્ગમાં એક જ છોકરો ભણતો હોય અને એને 40 માર્ક આવ્યા, 50 આવ્યા કે 80 આવ્યા, એ છોકરોનો કોઈ કોમ્પિટિટર છે જ નહીં, એટલે એ સક્સેસ જ છે. પણ ક્લાસમાં બીજા વિદ્યાર્થીઓ હોય એ સરખામણી આવે છે. તો આપણે સફળતા અને સક્સેસ વિશે બધા જાત જાતના લેક્ચરો આપણે સાંભળતા આવીએ છીએ. તો શ્રમિકનો ઉપયોગ કરનાર બૌદ્ધિક વર્ગ આવે છે, પણ શ્રમિક અને બૌદ્ધિક બંનેનો જે ઉપયોગ કરનાર હોય છે એવા લોકો બી મેં જોયા છે, બહુ સક્સેસફુલ હોય છે. એક રીતે જોવા જાવ તો મજૂર અને કેલ્ક્યુલેટર, એ જ પેલું આપણે કેલ્ક્યુલેટર વાપરીએ એવું છે. તેથી જ બળ બુદ્ધિ બંને જરૂરી છે. જગતમાં બળ અને બુદ્ધિના ભંડાર પડ્યા છે. યોજક તેના આયોજનથી સફળતા પાર પાડે છે. બુદ્ધિશાળી બુદ્ધિ વેચીને નિર્વાહ કરે છે અને શક્તિશાળી શક્તિ વેચીને નિર્વાહ કરે છે. સરસ્વતી અને કાલી બંનેની પૂજા કરો, કદર કરો, તેમની કૃપા મેળવો. બાકી રહેશે તે શ્રી જ છે. તેથી શ્રમને મજૂરી કે વૈતરું કહેનારા બુદ્ધિશાળીઓ પણ વાસ્તવિક દ્રષ્ટિએ માનસિક વૈતરું જ સાબિત થશે એમનું. શ્રમિકોને ઇનામ આપીને અને બુદ્ધિશાળીઓને કીર્તિ આપીને સફળ વ્યક્તિઓ આ આરામથી એનો ઉપયોગ કરતા હોય છે. પરંતુ આ બધુંય કર્મમાં છે અને સ્વધર્મ એ જ વાસ્તવિક કર્મ છે. કોઈ પણ કર્મ વાસ્તવમાં સ્વધર્મ રૂપે મહાન જ છે. હું ઘણી ફેરે ઉદાહરણ આપું છું કે દરેક માણસ પાસે એની સફળતા છે. જેમ કે એક શક્તિશાળી મજૂર છે, એક માલ પીપળું ઉચકીને ઉપર મૂકી આવવાનું છે અને એની જોડે ધંધાને એમાં સક્સેસફુલ માણસ ઊભો છે. હવે બેની પરીક્ષા લેવાય છે, પીપળું મૂકવાનું પેપર, તો એમાં મજૂર આરામથી પીપળું મૂકી આવશે ઉપર, તો એમાં પહેલો નંબર કોણ આવ્યો? મજૂર. પણ પૈસા કમાવાની વાત આવી ત્યાં મજૂર નપાસ થશે, પેલો માણસ સક્સેસ જશે. તો બંનેનું પોતાનું કાર્યક્ષેત્ર છે, એમાં એમનો નંબર છે જ. એટલે સફળતાની વ્યાખ્યા આપણે એવી રીતે કરવાની. કારણ શું છે કે સક્સેસ સક્સેસ ઈ આમ કરે છે, એ મારી દ્રષ્ટિએ આપણે બાળકોને ગેરવલ્લે દોરી રહ્યા છે. એમને એમની તાકાત એમની રીતે આવવા દો. દરેકને ઇન્ડિપેન્ડન્ટ શરીર આપ્યું જ છે કુદરતે, તો એનું કંઈ ઇન્ડિપેન્ડન્ટ કામ હશે ને?